લોકસભાની ચૂંટણીને લઈને આજે ગુજરાત રાજ્યમાં અલગ અલગ રાજ્યોમાં ત્રીજા તબક્કાનો મતદાન થઈ રહ્યું છે લોકશાહીના મહાપર્વની જેની રાહ જોવાતી હતી આ પર્વ આવી ચૂક્યો છે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકશાહીના મહાપર્વની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે તો લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે નાનાથી લઈને 18 વર્ષથી ઉપરથી લઈને વૃદ્ધો જે છે તે મતદાન મથકે પહોંચ્યા છે પોતાના मताधिकारનો ઉપયોગ કરવા માટે તેઓ પહોંચ્યા છે ત્યારે કહી શકાય કે લોકો Uh -huh. એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે કારણ કે જે રીતે લોકશાહીનું મહાપર્વની જેની રાહ જોવાતી હતી ત્યારે આજે સાત મે ના રોજ વહેલી સવારે સાત વાગ્યાથી લઈને મતદાન શરૂ કરી દેવામાં આવ્યું છે લોકો ઉત્સાહભેર મતદાન મથક પર જઈ રહ્યા છે અને ખાસ કરીને કહેવામાં આવે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે તમે જોઈ શકો છો કે જે એસઆરપી ની ટીમ હોય સીઆરપીએફ ની ટીમ હોય કે સ્થાનિક પોલીસના જવાનો હોય અધિકારીઓ હોય તમામ ખડા ખડે પગે તેના છે

मद का उपयोग થાય અને દેશની આ લોકશાહી બચી રહે તે માટે અમતાદીકરણ ઉપયોગ કરવા માટે લોકો પહોંચી રહ્યા છે જો કે જોઈ શકાય છે કે સવાર 7:00 વાગ્યા થી મતદાન પ્રક્રિયા જે છે તે શરૂ થઈ ગઈ છે અને ખાસ કરીને કહેવામાં આવે તો આજે ત્રીજા તબક્કાનો જ્યારે દેશમાં મતદાન હોય ગુજરાત રાજ્યમાં મતદાન હોય ત્યારે આજે દરેક વ્યક્તિ જે છે તે પોતાનો અધિકાર સમજીને લોકો લોકો મત મત દેવા માટે મતદાન મથક પર પહોંચી રહ્યા છે આપ જોઈ શકો છો કે સુરતના પુનાગામ વિસ્તારની આ શાળા છે આ શાળાની અંદર લોકો જે છે તે મત દેવા માટે આવી રહ્યા છે ખાસ કરીને કહેવામાં આવે તો તમામ સુરક્ષા વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેના માટેનો પણ ચાલ રાખવામાં આવી રહ્યો છે એટલે કે કહી શકાય કે સવર્તી જે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે ચોકસ પણે કહી શકાય કે લોકશાહીનો મહાપર્વ છે લોકો હોંસે હોંસે મતદાન મથક પર પહોંચી રહ્યા છે અને ખાસ કરીને કહેવામાં આવે તો 18 વર્ષથી લઈને મોટી ઉંમરના જે લોકો છે તે પણ મતદાન મથક એ પહોંચી પોતાના મત અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે કેમેરામેન રાહુલ આહીરે સાથી દેશ ચિત્રોડા સુરત